દાહોદ : ફતેપુરાના ઘૂઘસ પ્રાથમિક શાળા ખાતે પંચોતેરમાં ગણતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. ફતેપુરા તાલુકાના ઘૂઘસ પ્રાથમિક ખાતે પંચોતેરમાં ગણતંત્ર દિન નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો અને ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં સૌપ્રથમ શાળાના પટાંગણમાં ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાના બાળકો દ્વારા વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરીને આનંદ અને ઉલ્લાસ સાથે ગામના જાગૃત લોકો, વાલીઓ અને શાળાના બાળકો, શિક્ષક ભાઈ બહેનોની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો. આ પ્રસંગે ઘૂઘસ ગામના વડીલ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. Reporter Alkesh Pargi, I seven news, Fatepura.
સાંસ્કૃતિક પ્રોગ્રામ છે તો સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવાથી બાળકોની જે છુપાયેલી શક્તિ જાગૃત થાય. વાત એવી છે કે આ સ્ટેજ ઉપર કોઈ પણ માણસને જે સ્ટેજ પર બોલવું તો એ તો એ એની અંદર છુપાયેલી શક્તિ જાગૃત હશે તો સ્ટેજ પર બોલી શકે. જેથી સ્ટેજ પર બોલી શકે તો ક્યારેક કઈ રજૂઆત કરવી હોય, કોઈની સામે વાત કરવી હોય તો આપણે એમને સામે વાત કરી શકીએ. જેથી આજે સાહેબોએ આ મુખ્ય પ્રાથમિક શાળા ઘુઘસ ખાતે જે પ્રોગ્રામ રાખ્યો છે, બાળકોના છુપાયેલી શક્તિ જાગૃત કરવા માટેના સાંસ્કૃતિક પ્રોગ્રામ, એને અમે ગામના વડીલો, વાલીઓ, માતાઓ, બહેનો અને અમે તેમને આવકારીએ છીએ અને એમને સહકાર આપીએ છીએ. તેટલું કહી હું મારું મંતવ્ય પૂર્ણ કરું છું.
Sang- My mother's name is Ramila Ben. He is a housewife. Sangeeta Ben, my sisters. My sisters is a teacher. Devraj Bhai, my brother. My brother is a doctor. I am studying in seventh class. I I am strong and healthy. I go to ev- every my friends at school. Jai Hind, Jai Bharat.
અંગ્રેજીઓને ઘણીવાર જેલમાં પૂર્યા. ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં ભારત દેશની આઝાદી આપી. ગાંધીજીની સમાધિ દિલ્હીમાં આવેલી છે. જય હિન્દ, જય ભારત.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.